ગુરુજીના પ્રેમનો હો મહિમા અપાર છે. સદગુરુના પ્રેમનો હો મહિમા અપાર છે. ડૂબતા બચાવે સંસાર સાગરથી, ડૂબતા બચાવે સંસાર સાગરથી, કરુણા કરનારનો હો મહિમા અપાર છે. ગુરુજીના પ્રેમનો હો મહિમા અપાર છે. ત્રિવિધના તાપને પલમાં હટાવે, ત્રિવિધના તાપને પલમાં હટાવે, શાંતિ દેનારનો હો મહિમા અપાર છે. શાંતિ દેનારનો હો મહિમા અપાર છે. સદગુરુના પ્રેમનો હો મહિમા અપાર છે. જન્મ મરણની જેલથી છોડાવે, જન્મ મરણની જેલથી છોડાવે, મુક્ત કરનારનો હો મહિમા અપાર છે. મુક્ત કરનારનો હો મહિમા અપાર છે. ગુરુજીના પ્રેમનો હો મહિમા અપાર છે. જીવનનું ધ્યેય એ તો સાચું બતાવે, જીવનનું ધ્યેય એ તો સાચું બતાવે, કૃપા કરનારનો હો મહિમા અપાર છે. કૃપા કરનારનો હો મહિમા અપાર છે. સત્ય સ્વરૂપી આનંદ દાતા, સત્ય સ્વરૂપી આનંદ દાતા, બ્રહ્મનિષ્ઠ સંતનો હો મહિમા અપાર છે. બ્રહ્મનિષ્ઠ સંતનો હો મહિમા અપાર છે. સદગુરુના પ્રેમનો હો મહિમા અપાર છે. સત્ય સ્વરૂપી આનંદ દાતા, અનુભવી જીવન સેજે કરાવે, અનુભવી જીવન સેજે કરાવે, અનામી નામનો હો મહિમા અપાર છે. અનામી નામનો હો મહિમા અપાર છે. સદગુરુના પ્રેમનો હો મહિમા અપાર છે. સદગુરુના પ્રેમનો હો મહિમા અપાર છે. સદગુરુ દેવની જય.